ભરૂચની સોન તલાવડી વિસ્તારમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે આઠ જેટલા જુગારીયાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેરના સોન તલાવડી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમાતો હોવાની બાતમીના આધારે ભરૂચ એ ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી દરોડા પાડ્યા હતા. પોલીસની આ કાર્યવાહી દરમિયાન સ્થળ પરથી જુગાર રમતા કુલ આઠ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી રોકડા રૂપિયા 11,000 તેમજ ચાર મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 32,000ના મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલ તમામ ઈસમો ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર રીતે જુગાર રમી કાયદાનો ભંગ કરી રહ્યા હતા. આ કાર્યવાહીમાં મારવાડી ટેકડા વિસ્તારમાં રહેતા વિજય નિરંજન મારવાડી, બપ્પી અર્જુન મિશ્રા, જિજ્ઞેશ મનુ દેવી પૂજક, અમિત વસાવા, અજય વસાવા, ભરતકુમાર સુનિલ કુમાર ચોપડા, શોએબ સૈયદ તેમજ નસરુદ્દીન સૈયદ પોલીસની હાથે ઝડપાયા હતા. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર પ્રતિબંધક અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.